રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આપણે આવી ગઈ છીએ વાડીએ અને વાડીએ તો રોજ આવવાનું જ હોય. અને અત્યારમાં આ કાંઈ ટાઈટ પડે છે એની વાત જવા દો, ભૂકા કાઢી. 8 વાગ્યા તો હું તમને સુરત દાદા દેખાડું ક્યાં પહોંચ્યા છીએ. 8 ઉપર થયું, 8 ઉપર થયું તો એ અહીંયા પહોંચ્યા છે. ને ટાઈટ હતી એવી પડે છે ને રૂમાલ ને બુમાલ આ પાણી વાળું છું ને તો હાથ ઠરી ગયા. અત્યારે સુધી 8 વાગ્યા સુધી મારો પાસે વાળું વહેલા નહીં આવ્યો 5:30ના. અત્યારે હું આવ્યો છું અને જો ઝાકળ કેવો પડે છે, ધૂંધ ધૂંધ ને ઝાકળ ઝાકળ અમુક કે અમુક ધૂંધ કે હું દેખાડું તમને. આજ તો કાંઈ કરવું નહીં પડે તો એટલો દેખાશે. જુઓ તમે, કાંઈ દેખાતું નથી આમ. તમે આમ રિયલમાં જુઓ ને તો એવો ધૂંધ પડે છે ને ઝાકળ બીજી કોઈ. જુઓ તમે આ બધી. અને હું વાળું છું પાણી. ને આ જો આપણે કાલ રોડ આપણે દવા લાવ્યા હતા ને એ કાળી, જુઓ કાળું કાળું છે. આમાં એ પ્યોર માલ, આમાં પાણી નાખીને ભેળસેળ કરીને જવા દેવાનું. આવું કંઈક જાય છે આખા દોરી આમાં કાળું કાળું. જુઓ તો એ જોતા રહ્યો video. હવે પછી મળીએ હમણે આગળ. ત્યાં લગી જોઈજો, આ અડધું બડધું પી જાય ને આમ આગે સુધી ત્યાં લગી. ને આમાં છે ઉરિયા, ઉરિયા તે પલાળી નાખું છું. જોવા આમાં ઉરિયા છે, આ ઠેલી ઉરિયા ને આમાં પલાળ્યું છે. તો જોતા રહીજો આગળ. જાય એક, ઇન પડખાનું બે, ઇન પડખાનું ત્રણ, ચાર નાકા પી દીધા, ત્રણ પી દીધા ને ચોથામાં જાય છે. અને હું બાળું છું આ જાય. જો આ જાર રહી ને આ ધોરિયામાં સવારમાં નાકા બહુ ફોડતી હતી, તે ગોહો અંદર પાણી ભરાતું ભરાતું હાલે ને એટલે ફૂટી જાય નાકા. તો હું ધોરિયો ચોખ્ખો કરું છું ને આમ પાણી જો તમને શીત કાળા જેવું લાગતું હોય છે, તો એનું કારણ છે આ દવા. આગળ જો કેરબો મેં ફેરવી નાખ્યો હોય, અહીંયા હતો અને હવે ફેરવી નાખ્યો છે. અને મારા દાદાને દાડિયા હોત આવી દીધા, આવી ગયા ઝાર વાઢવાના. અને ઝાર આપી દીધી છે ઊભી ઉધડી. તો હવે જોતા રહો video. તો હવે મળીશું આગળને. આ તમે પાછા એમ કહીશો કે આ જાહેર ઉંબાળીને તમે વેસ્ટેજ જ કરવાના છો ને, તો આનું વેસ્ટેજ જ થાય, એની કંઈ ઉપયોગ આવે નહીં. કારણ કે કાશી જો ગાયોને નાખી દેવી, ગમે નાખવી ને તો ગાયો કાં શેરવા માંડે અને કાં માંદી પડે, તો એટલે આનો કંઈ ઉપયોગ આવે નહીં. તો હવે જોતા રહ્યો આગળ video. હવે મળીશું સીધા એટલે કેરબા પાસે પાણી પોગે ને ત્યારે ત્યાં લગી જુઓ. કેરબો એટલો આગળ રહ્યો ને જો આ દાડીએ રહ્યા ને ટ્રેક્ટર મૂળજી દાદા અમારે છે, જાય રાખી વાઢવા અમારા દાદાની, એ ભરવા આવી ગયા છે ને દાડિયા ચારા હોત ઉતરી ગયા. જો તમે ઉધડી આપી 15 રૂપિયાની મણ ઉતરી ગયા છે. ને હું વાળું પાણી આ ફૂટી ગયું તો નાકું આવડું તે હાંધું અને અહીં કરી એમને રસ્તો કરવો છે. મને કે પાવડો આપીને, મેં કીધું વાંધો નહીં, મદદ થોડીક કરાવી. એ આપણી જારી એ તો વાઢી જાય છે એ દાદા. અને હું પાણી વાળું છું અને કલાકમાં ચારા હોત ઉતરી ગયા. એક કલાક થઈ, એક કલાકમાં વાર છે તો ઉતરી ગયા. તો એ જોતા રહ્યો આગળ video, પછી આગળ હમણાં દેખાડું. ટ્રેક્ટર બેક્ટર એમનું ભરી લે તો ટ્રેક્ટર જો ગયો, અવાજ આવતો હશે તમને, દેખાશે નહીં ક્યાંયથી હું video ઉતારવાનું. ટ્રેક્ટર આગળ વી ગયો ને પછી ભૂલી ગયો ને અહીંથી હું આંકડો પાડ્યો. જો કિલા અને આટલું ભર્યું, ચાર ઢગલા પીડા રવા દીધા. તો હવે મળીએ સીધા બપોરે ખાવા જવાનો ટાઈમ થાય ને ત્યારે. ત્યાં લગી હવે વિડીયો ચાલુ કરશું નહીં, નકર થઈ જશે વિડીયો લાંબો. અને હવે આગળ જોતા રહો ને અહીંયા જો થાંભલો કાઢીને સીંડું કર્યું ને કાંઈ ઝાંપલી દીધી. તો જોતા રહીજો આગળ. હવે મળીશું સીધા આપણે ખાવા જવાનો ટાઈમ થાય ને બપોરે ત્યારે. દાડિયા રહ્યા ને ઉધડિયા છે મણ ઉપર, બીજા ચારા ઉતરી ગયા. હું તમને થોડુંક ઝૂમ કરીને દેખાડ દઉં જો. અને આ ટ્રેક્ટર ઓલું ભરીને ગયા હતા ને એ આવી ગયો પાછું. અને જો આવી ગયા દાડિયા. અને મારે ત્યાં બધું જો અહીં લઈને છું છેલ્લા ચારે આમ સામે પહોંચી ગયો છું. અને હવે કેરબોની ફેરવવાનું ચારો ભરાય એટલે. અને અત્યારે કેવી દાડિયા ઝડપ રાખે ખબર છે, એની વાત જવાય દો, કારણ કે ઉધડું આપ્યું, ઉધડાની વાત નથી, આવડા દાડિયા વાઢે જ છે. અમુક દાડિયા હોય ને એ બપોરે 1.5 મણ વાઢે દાડી ઉપર હોય ને ત્યાં. હું બધાનું નથી કહેતો, અમુક એવા આવે તો બપોરે 10 જણા 12 જણા હોય ને તો 150 મણ વાઢે ને 300 રૂપિયા 250 રૂપિયા દાડી હોય. અને એ આપણને 20 રૂપિયાની મણ પડે ને આવડા એને 15 રૂપિયાની મણ ઊભી આપી દીધી છે, એટલે સસ્તું પડે અને એમને ફાયદો થાય જો. અને અમુક દાડિયા આવી ગયા હોય ને તો તમારે 1.5 મણ માન વઢે બપોરે. મેં કીધું હું તમને પૂરું બપોરે ખાવા જવાના ટાઈમે દેખાડીશ, પણ મેં વહેલા તૈયાર ચાલુ કર્યો વિડીયો. મેં કીધું દેખાડી દઉં, ટ્રેક્ટર આવી ગયું છે ને પાછું. તો હવે જોતા રહ્યો વિડીયો. હવે મળીશું સીધા બપોરે ખાવા જવાના ટાઈમે, ત્યાં લગી હવે ચાલુ કરવાનું નથી વિડીયો.
તો પાતો પાતો આ લાંબુ પી રહ્યું છે. હવે જો તમે આ દેખાડ દો, આ લાંબા ચારા છેલ્લો છે, પાવડો પીડ્યો અહીંયા ટૂંકું આવી જાય. અને અહીંયાથી ખૂણો જ રહ્યો છે એટલો. એ પાવડો પડાય ને 100 હાથ ચારા છે આ ટૂંકા ટૂંકા, લગભગ તો પી નહીં રહે ને લાઇટ વહી જશે. અને હું જઉં છું ખાવા, પાછો કોટ પહેરી લીધો છે અને જો બૂટ બૂટ પહેરીને પાછો તૈયાર થઈ ગયો છું. આ દવા ઓલામાં દવા આ કેરબામાં જાય છે દવા. અને હું જઉં છું ખાવા. તો હવે મળ્યો પછી ખાઈ બાઈને આવી ત્યારે ત્યાં લગી જોતા રહી. તો દવા છાંટવાનું કરી દીધું છે ચાલુ. જો તમે આ છાંટવા માંડ્યો છું. અને આ પેલો પંપ જ ભર્યો છે અને આ ખૂણો રહ્યો છે, એટલે 4 પંપ જેવું થાય છે. 2 પંપ ભર્યા મેં મારા ઉપાય, અને હવે 2 ભરવાના રહ્યા. તો મારા ઉપાય વાહે છાંટતા છે, ચાલુ કરીએ છીએ. પંપ ભર્યો જ છે. વાહે હું તમને જો હમે ઓલા કણે દેખાતા હશે યરવાલ રહ્યો ને એ બધો જો તમે આમ હમે એમને અહીંયા પેલો પગ ભર્યો ને મેં અહીંયા કર્યો. કાલે અહીં પહોંચ્યા હતા આપણે. તો હવે જોતા રહ્યો વિડીયો. હવે મળીએ સીધા દવા છાંટીને ત્યાં લગી
રહ્યો છે બાકી. એટલે આ એ 2 પપે આટલું સટે જશે એન્કરનું અને 2 પપ બીજા જોશે. તો એ જોતા રહો આગળ વિડીયો ને એન્કર આપણી ડુંગળી છે આ હા ગુંદાઈને વાહી.
અને આ હુરધનભાઈની દેરી છે, ઓલા કણે હુરધનભાઈ દેરી છે, આ બે દેરી છે હુરધનભાઈની. તો જોતા રહો વિડીયો. હવે મળીએ પછી હમણાં આ દવા છટાઈ રહીને ત્યારે. ચાલે તો છાંટી રહ્યા છે દવા, જોવા તમે. અને મારું પંપ ખાલી કરે છે, એમને વાંહે હતો ને તે એમને વાલ લાગી. અને આ જો એ છેલ્લો ચારો છાંટે, મેં આ છાંટ્યો, એમને આ બે છાંટ્યા. તો એ છાંટે દવા અને એમનો પંપ ખાલી થઈ ગયો, એટલે ખાલી કરે છે અને મારે પૂરું થઈ ગયું. તો હવે પછી આગળ કાંઈ કામ છે નહીં અને હું છાંટું છું દવા. જોવા તમે, દવા છાંટી દીધી છે. અને ડટિયા લાવ્યો, પણ ડટિયા આજ કંઈ કામમાં આવ્યા નહીં, કારણ કે આ કંઈ બ્લૂટૂથ પકડાવ્યા નથી. અને હવે કાંઈ આગળ કામ છે નહીં, તો આગળ પછી હમણાં જોઈએ શું કર્યું છે. દવા છાંટે છે. આ ડુંગળી બગડી ગયેલો માલ તો આમાં ડુંગળી હતી ને, મેં તેથી ગાડીનો વિડીયો લીધો, પણ હું વચ્ચે ક્લિપ નાખવાનું ભૂલી ગયો. તો પછી હવે જોતા રહ્યો વિડીયો.
દોસ્તો, આપણે આવી ગયા છીએ આ વાડીએ.
અને આ વાડીએ જો હવે કાંઈ કામ છે નહીં ને હાન પડી ગઈ. સુરત દાદા હાથમાં આવી ગયા છે, 5:30 જેવું થઈ ગયું છે જુઓ તમે. એટલે હાવ અંધારું નથી હોય કે 5:30 જેવું થયું છે. ને આ આપણી ડુંગળી એમ કે જો હરિયાળી ઊભી હતી, આજ મારું પાસે દાંતી મરાઈ ગઈ હતી, એમાં ઉનાળો ડુંગળી વાવવાની છે ને. અને આ જો આપણે ખાવા હાટું ડુંગળી ઉંબાળ લીધી છે, જો તમે ભળી. અને આ જે મૂળ રહ્યા ને મૂળ, હું તમને દેખાડું. આ મૂળનું આવડા મોટા મૂળ અને ફૂગ નાસી જોયેલો એકય નહીં ડુંગળી જોવો તમે કડક. આ 50% માલ છે. અત્યારે મેં ખાવા હાટું ઉંબાળ્યો છે. બધા એમાં જો લાગટ આ મૂળ રહ્યા ને એ આપણે સવારમાં ખબર છે ઓલી જાહેરમાં પોષક ગોલ્ડ પાતા હતા રોડ, આ એના કારણ છે આ મૂળ. અને મૂળમાં એક ફૂગ પણ નહીં જોવો તમે, ગમે એક ડુંગળી ગમે જોઈ લો જો. અને મૂળ બધા એવા મોટા જુઓ તમે, બધી ડુંગળી એવી છે. અને પોષક ગોલ્ડથી રિઝલ્ટ સારું છે. તો હવે આ બીજું કાંઈ કામ છે નહીં, બસ આવું કરવી છે નવરા નવરા. અને હવે આ વિડીયો અહીંયા પૂરો કરી દેવી. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.